નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ખબર Godhra, આપની સાથે હું છું આમિર ભગત.
Godhraની મજૂર અદાલતમાં સનસનીખેજ ઘટના સામે આવી. ચાલુ કોર્ટમાં ન્યાયાધીશને બંધ કવરમાં અરજદાર દ્વારા લાંચ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો. કેસ નંબર વિગત સાથે બંધ કવરમાં રૂપિયા પાંત્રીસ હજારની રકમ આપવાનો અરજદાર દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો. બાબુભાઈ ધીરાભાઈ સોલંકી નામના વ્યક્તિએ કોર્ટ કાર્યવાહી દરમિયાન બંધ કવરમાં લાંચ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો. મજૂર અદાલત કોર્ટના એક ન્યાયાધીશને ધ્યાને આવતા તાત્કાલિક પોલીસને બોલાવી જજને નાણાં આપવાનો પ્રયાસ કરનાર અરજદાર વિરુદ્ધ Godhra એસીબીમાં ફરિયાદ નોંધાવી. એસીબીની ટીમ પંચો સાથે મજૂર અદાલત ખાતે પહોંચી ન્યાયાધીશને કોર્ટમાં લાંચ આપવાનો પ્રયાસ કરનાર અરજદારને એસીબીની ટીમ દ્વારા અટક કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ, ભાદર ડેમ વિતરણ પેટા વિભાગ છૂટા કરેલા રોજમદાર કામદાર બાબુભાઈ ધીરાભાઈ સોલંકીનો વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાનથી પુનઃસ્થાપિત કેસ Godhraની મજૂર અદાલતમાં ચાલી રહ્યો છે.
આજરોજ મજૂર અદાલત અ, Godhra ખાતે બાબુભાઈ ધીરાભાઈ સોલંકી નામના અ, ઈસમ જેઓ જેઓનો નામદાર અ, મજૂર અદાલત સમક્ષ પુનઃસ્થાપિત થવાનો કેસ પડતર છે, તેમને આજરોજ ચાલુ કોર્ટમાં ન્યાયાધીશશ્રીને બંધ કવરમાં પૈસા ભરી ને લાંચ આપવાનો પ્રયત્ન કરેલ છે, જે નામદાર અદાલતના ધ્યાને આવતા તાત્કાલિક પોલીસ બોલાવી અરજદારને પોલીસને અ, સોંપવામાં આવેલ. આ કેસની વિગત એવી છે કે આ કામદાર રોજમદાર તરીકે ભાદર ડેમમાં નોકરી કરતા હતા, જેઓને અ, છૂટા કરી દેવામાં આવેલ હતા. જેઓએ બે હજાર ત્રેવીસમાં નામદાર Godhra મજૂર અદાલત સમક્ષ અ, પુનઃસ્થાપિત અંગેનો કેસ દાખલ કરેલ છે.